સમદ્રષ્ટિ_સંગઠન_પરિવાર_બેટી_બચાવો_બેટી_પઢાઓ કાર્યક્રમ નવજાત દીકરીને તિલક ચાંદલા કરી અને તેમની માતાને ફૂલની પાંદડીઓથી વધામણા કરવામાં આવ્યા હતા. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદીના માર્ગદર્શન અને સંગઠનના હેતુને સાકાર કરવા માટે રાજસ્થાન સમદ્રષ્ટિ_સંગઠન_પરિવાર તેમજ રાજસ્થાન પ્રદેશ અધ્યક્ષ વંદના કોઠારીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં નવજાત દીકરીને તિલક ચાંદલા કરી અને તેમની માતાને ફૂલની પાંદડીઓથી વધામણા કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે દીકરીઓને કપડાની ભેટ આપવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હેમંત ત્રિવેદી દ્વારા દીકરીઓને જન્મ આપનારી બંને માતાઓને અભિનંદન સહ શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં બંને દીકરીઓ તેમજ બંને માતાઓના વધામણા કરી સન્માન કરાયું હતું. જેમાં કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને રાજસ્થાન પ્રદેશ અધ્યક્ષ વંદના કોઠારી, બાંસવાડા જિલ્લા મહિલા મોરચા મહાસચિવ મંજુલા દેવી સરિયા, ઘાટોલા તાલુકા મહિલા મોરચા અધ્યક્ષ ગુંજન દેવી ધીરાવત, ઘાટલ તાલુકાના ઉપાધ્યક્ષ સવિતા વગેરિયા, ઘાટલ શહેર સંગઠન સચિવ જ્યોતિકા વ્યાસ, ઘાટલ શહેર ઉપાધ્યક્ષ કુસુમ જૈન તેમજ સોશિયલ I T cell Ruchi Seth વગેરે મહિલા મોરચા ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ રસિક વેગડા, Lokarpan.